સુરતી લાલાઓ ઉત્સાહભેર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે છે અને ઉત્તરાયણ પર્વે જાગૃતિ સંદેશ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પતંગ દ્વારા આપ્યો છે. તો સુરતમાં બે લાખ જેટલા પતંગ જાગૃતિ સાથેના વિતરણ કરાશે તેમ પણ તેને જણાવ્યું હતું. ઉત્તરાયણના પર્વને ધ્યાને લઈને ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પતંગ રસીઓને જાગૃતિ સંદેશ આપ્યો હતો. ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગ ઉડાવવાની એક સિસ્ટમ છે. પતંગ ઉડાડવાની પરંપરા ગુજરાતમાં સમગ્ર રાજ્ય કરતાં સુરતમાં સૌથી વધુ રહેલી છે. આ પતંગનો જનહિતમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય તે માટે અમે સૌ વિચાર કરી રહ્યા હતા. જનભાગીદારીથી જન આંદોલન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરાયો છે. જળ સંચય અને જન ભાગીદારીના સંદેશના સાથેના પતંગો બનાવવામાં આવ્યા છે. ભાજપ દ્વારા બે લાખ જેટલા જાગૃતિ સાથેના પતંગ તૈયાર કરાયા છે. પતંગને સંદેશાનું માધ્યમ બનાવવામાં આવ્યું છે, જેમાં બાળકો પણ પતંગ પકડવા દોડે છે, જેના કારણે અકસ્માત ન બને તે માટે આવા બાળકોને પતંગ આપવામાં આવી રહ્યા છે. પતંગ કપાઈને જ્યાં પડશે ત્યાં જળસંચય, જન ભાગીદારી અને જન આંદોલનનો સંદેશો પહોંચશે તેમ કહ્યું હતું.
બે લાખ જેટલા પતંગો અહીં બનાવ્યા છે અને એનું વિતરણ કરવાના છે. આપણે જોયું છે કે બાળકો કપાયેલા પતંગ લેવા માટે પણ દોડતા હોય છે. એને પતંગ કપાયેલા પતંગ પાછળ દોડવું ન પડે, એના કારણે કોઈ અકસ્માત ન થાય, એની પાછળનો ઈરાદો પણ આ છે કે દરેક બાળકને પણ એને જોઈતા પતંગો મળી જશે. અને મુખ્ય જે સંદેશ લઈ જવાની વાત છે કે જ્યારે બાળકો કે યુવાનો જ્યારે પતંગ હવામાં ઉડાવશે ત્યારે એ જ્યાં પડશે ત્યાં આ એક સંદેશ મોદી સાહેબનો એમના જોવા મળશે. આજના સમયની અંદર જળ સંચય અત્યંત મહત્વની વાત છે. જળ સંચયની જાગૃતિ લાવવા માટે બધાએ જાગૃત થવાની જરૂર છે. એમાં ગુજરાતનું મોડલ આખા દેશમાં લાગુ પણ થયું છે, લોકોએ સ્વીકાર્યું પણ છે.
ઉત્તરાયણ પર્વ લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પતંગ રસીઓને એક જાગૃતિ સંદેશ આપી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી છે. Bureau report, G twenty news.